સમગ્ર ગુજરાત પોલીસ પરિવારો દ્વારા
જિગ્નેશ, તેરી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
જે પ્રમાણે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જે નિવેદન આપ્યું છે થરાદ દવામાં, એનો બનાસકાંઠા જિલ્લામાં તો છે જ રોષ, પરંતુ સમગ્ર ગુજરાત પોલીસ બેડામાં એનો રોષ છે. અને આજે તો બનાસકાંઠા પોલીસ છે, પરંતુ આગામી સમયમાં જિગ્નેશ મેવાણી, આગામી સમયમાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી જો એ જ પોલીસ સ્ટેશને જઈ અને એ અધિકારી જોડે માફી નહીં માગે તો સમગ્ર ગુજરાતના પોલીસ પરિવાર રોડ ઉપર ઉતરીને જન આંદોલન કરીશું.
સમગ્ર ગુજરાતની અંદર રોષ ફાટી નીકળ્યો છે. જ્યારે પોલીસ પરિવાર ઉપર આવું નિવેદન અભાષાના પ્રયોગની અંદર કરવું એ યોગ્ય નથી. આવનારા સમયની અંદર આજે જે એમએલએ કક્ષાના ધારાસભ્યશ્રી હોય એ આવા પ્રકારનું ગેરવર્તણૂક કરે એ બિલકુલ યોગ્ય નથી અને આને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને આવનારા સમયની અંદર આનો સખત અમે વિરોધ કરવાના છીએ.
ખાસ કરીને મોટી સંખ્યામાં પોલીસ પરિવારના લોકો અહીંયા એકત્રિત થયા છે. ન ફક્ત પુરુષો પરંતુ મહિલા અને બાળકો છે તે પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા એકત્રિત થઈને વિવિધ નારેબાજી કરી રહ્યા છે અને તે એક જ માંગ કરી રહ્યા છે કે જે રીતે જિગ્નેશ મેવાણી જે ધારાસભ્ય છે તેમના દ્વારા નિવેદન કરવામાં આવ્યું છે તેનો સખત તેઓ વિરોધ કરી છે અને જિગ્નેશ મેવાણી દ્વારા એ જ પોલીસ મથકે જઈને માફી માંગવામાં આવે તેવી તેઓ માંગ કરી રહ્યા છે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.